નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વાઝા નિધિ મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે ભણવાનો છે વિષય વિજ્ઞાન, ધોરણ છ, પાઠ એક, આહારના ઘટકો. જેના અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે થોડી ઘણી વાત તેની કરેલી હતી. આહારના ઘટકો કોને કહેવાય છે, તેનું પરીક્ષણ કઈ રીતે થાય છે તેની વાત આપણે કરેલી હતી. આપણને બધાને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે આહારના કુલ પાંચ ઘટકો મુખ્ય છે: કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર, જેની આપણે અગાઉના વિડીયો લેક્ચરમાં થોડી ઘણી વાત કરેલી છે. તેમાં સ્ટાર્ચનું પરીક્ષણ એટલે કે કાર્બોદિતનું પરીક્ષણ અને પ્રોટીનનું પરીક્ષણ બંનેની વાત આપણે કરેલી હતી. આજે આપણે વાત કરવાની છે ચરબીના પરીક્ષણની. સ્ટાર્ચનું પરીક્ષણ અને પ્રોટીનનું પરીક્ષણ પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે, પણ ચરબીનું પરીક્ષણ છે એ પરીક્ષા માટે અગત્ય નથી અને તેના માટેની કોઈ ખાસ સ્પેસિફિક રીત પણ નથી. એક નાની એવી સમજ છે, ખાલી આપણે મેળવી લઈએ એટલે જ આપણે બાજુમાં ચોકડી મારેલી છે, કારણ કે તે આપણને પરીક્ષામાં પૂછાશે નહીં. ચરબીનું પરીક્ષણ છે એ કેવી રીતે થાય છે? બહુ સિમ્પલ એવી મેથડ છે. કોઈ પણ ખાદ્ય સામગ્રી લઈ તેને આપણે છૂંદી નાખવાની છે, એને આપણે સાવ છૂંદો કરવાનો છે. એક કાગળમાં કોઈ ખાદ્ય સામગ્રી લઈ અને એને છૂંદવાની છે અને પછી ખાદ્ય સામગ્રીને આપણે કાગળની બહાર કાઢવાની છે અને કાગળને આપણે જોવાનું છે. કાગળને આપણે જોશું, અવલોકન કરશું અને જો આપણને તેલના ધબ્બા એમાં દેખાશે તો આપણે સમજવાનું છે કે આપણી પાસે જે ખાદ્ય પદાર્થ છે તેમાં શું હાજર છે, તો કે તેમાં ચરબી હાજર છે. અને હવે આપણને વિચાર આવે કે જો આપણી પાસે જે ખાદ્ય પદાર્થ છે એમાં થોડી ઘણી માત્રા પાણીની અથવા તો ભેજની માત્રા હોય તો તો તેલ અને પાણી બંને મિક્સ થયેલું હશે. તો આપણે શું કરવાનું છે? આપણી પાસે જો ખાદ્ય પદાર્થ હોય એમાં પાણી અથવા તો ભેજની માત્રા હોય તો આપણે શું કરશું? તો કે આપણે પેલા જેવી રીતે કાગળ લીધો એમાં ખાદ્ય પદાર્થ લઈ અને છૂંદો કરશું, પછી ખાદ્ય પદાર્થનું જે મિક્સર છે એને બહાર કાઢી લેશું અને જે કાગળ છે એને થોડીક વાર તડકામાં સુકાવા દેવાનો છે. જેવો કાગળ તડકામાં સુકાય એટલે પાણી બધું હશે એ તડકાને લીધે ઉડી જશે અને તેલનો ભાગ છે, તેલના ધબ્બાવાળો ભાગ આપણને દેખાશે. અને આ તેલના ધબ્બાવાળો ભાગ જે આપણને દેખાય છે એ શું સૂચવે છે? તો કે આપણે જે ખાદ્ય પદાર્થ લીધો છે એમાં ચરબીની હાજરી છે. બસ આટલી એવી જ કસોટી છે, કોઈ દ્રાવણની જરૂર નથી, કોઈ પણ વધારે પડતી સામગ્રીની એમાં જરૂર પડતી નથી અને એટલા માટે જ તે આ આપણને એક્ઝામમાં પૂછાતું પણ નથી હોતું. એના પછીનો ખાસ અગત્યનો ટોપિક છે વિવિધ પોષક દ્રવ્યો કાર્ય શું કરે છે. આપણી પાસે જે બધા આહારના ઘટકો છે, જે બધા પોષક દ્રવ્યો છે, એ મેઇનલી કામ શું કરતા હશે? આપણે બધા પેલા લેક્ચરમાં જોયું હતું કે આ બધા આપણને શક્તિ આપે છે, કંઈક અંદર કામ કરે છે, પણ બધા જ શક્તિ જ આપતા હશે? તો કે નહીં, બધા ઓનલી શક્તિ નહીં આપતા હોય, પણ અલગ અલગ કામ કરતા હશે આપણા શરીરમાં.
જેમ કે પેલું પેલું લઈએ કાર્બોદિત. કાર્બોદિત છે એ શું કરે છે? તો કે શરીરને ઉર્જા અથવા તો શક્તિ આપે છે. આપણે ઉર્જા અને શક્તિ પણ કહી શકીએ છીએ. બીજું છે ચરબી. ચરબી છે તે પણ શું કરે છે? તો કે શરીરને ઉર્જા આપે છે. હવે આપણને એમ થાય કાર્બોદિત અને ચરબી બંને શરીરને ઉર્જા જ આપે છે, તો આપણે બંને ખોરાક ન ખાઈએ ને કોઈ પણ એક ખોરાક છે એ ખાઈ લઈએ તો ચાલશે? તો કે એવું નહીં ચાલે. પહેલા આપણે જોઈએ કાર્બોદિતની સરખામણીએ ચરબી છે એ વધારે ઉર્જા આપે છે. કાર્બોદિત છે સમાન માત્રામાં, માનો કે પાંચ ગ્રામ આપણે કાર્બોદિત લીધો છે અને પાંચ ગ્રામ ચરબી લેશું તો ચરબી ખાવાથી આપણને વધારે ઉર્જા મળશે, પણ આપણે વધારે પ્રમાણમાં નકરી ચરબીવાળો ખોરાક ખાઈ શકતા નથી, કારણ કે જો ચરબીની માત્રા વધી જાય છે તો આપણને તેનાથી એક રોગ થવાની સંભાવના છે, જેને આપણે કહીએ છીએ મેદસ્વીતા. વધારે ચરબીવાળો ખોરાક ખાવાથી આપણને મેદસ્વીતા નામનો રોગ થવાની સંભાવના છે. એટલે આપણે ભલે વધારે ઉર્જા આપે પણ છતાં પણ ફક્ત ચરબીવાળો ખોરાક ખાતા નથી. અને ચરબી અને કાર્બોદિત બંને શું કરે છે? બંને ઉર્જા આપે છે. એટલે આ બંનેને કેવા ખોરાક તરીકે ઓળખવામાં આવે? તો કે ઉર્જા આપવાવાળા ખોરાક તરીકે ઓળખવામાં આવે છે. આવા પ્રશ્નો તમને એક માર્કમાં અથવા તો એક વાક્યના પ્રશ્ન જવાબમાં પૂછાતા હોય છે કે ઉર્જા આપવાવાળા ખોરાક તરીકે કયો ખોરાક ઓળખાય છે, કાર્બોદિતનું કાર્ય, કાર્બોદિતમાંથી આપણને શું પ્રાપ્ત થાય છે, ચરબીમાંથી આપણને શું પ્રાપ્ત થાય છે. આ બધા પ્રશ્નો વન લાઇનરમાં પૂછાય છે. પછી આપણે વાત કરીએ પ્રોટીનની. પ્રોટીન છે એ શું કામ અગત્યનું છે? તો કે પ્રોટીન છે એ આપણની શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે અગત્યનું છે. સૌપ્રથમ તો વૃદ્ધિ કોને કહેવાય છે? તો કે આપણા જે હાઇટ છે, બોડી છે, એમાં જે વજન ઊંચાઈમાં જે વધારો થાય છે એને આપણે વૃદ્ધિ કહીએ છીએ. આપણે નાના હોય ત્યાં સાવ નાના લાગતા હોય, આગળ જેમ મોટા થાય એમાં આપણી હાઇટ છે, બોડી છે, એમાં વધારો થતો જાય છે. એ બધું શેને આભારી છે? તો કે પ્રોટીનને આભારી છે. આપણા શરીરમાં જેમ આપણે પ્રોટીન લઈએ છીએ ખોરાકમાં, એમાં આપણી વૃદ્ધિ અને વિકાસ કેવો થાય છે? વધે છે. અને બીજો શબ્દ છે સમારકામ. સમારકામ મીન્સ કે આપણને કાંઈ પણ વાગે છે, કાંઈ પણ ઈજા થાય છે, તો આ ઈજા થાય છે ત્યાં થોડાક સમયમાં આપણે કોઈ પણ દવા કદાચ ન લઈએ તો પણ થોડાક સમય પછી ત્યાં નવી ચામડી આવતી હોય છે. આ નવી ચામડી આવે એને જ આપણે શું કહીએ છીએ? સમારકામ. આપણને ઈજા થાય અને એ જાતે જ મટી જાય થોડા સમયમાં, એને આપણે કહીએ છીએ સમારકામ. શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે અગત્યનું કયું છે? પ્રોટીન અગત્યનું છે.
અને બીજી વસ્તુ કે પ્રોટીનને આપણે કેવો ખોરાક કહીએ છીએ? શરીરવર્ધક ખોરાક કહીએ છીએ. શરીરવર્ધક મીન્સ કે શરીરને વધારનાર, આપણી વૃદ્ધિ વૃદ્ધિમાં વધારો કરે એટલે આપણે એને કહીએ છીએ શરીરવર્ધક ખોરાક. પછી આપણે વાત કરીએ વિટામિનની. વિટામિન શું કરે છે? તો કે શરીરને રોગો સામે રક્ષણ આપે છે. વિટામિન ઘણા બધા છે, vitamin A, B, C, D, E કે આવા ઘણા વિટામિન છે, પણ વિટામિનની આપણે ડિટેલ ચર્ચાની પછીના લેક્ચરમાં કરવાની છે. આપણે અત્યારે ખાલી એટલું જ યાદ રાખીએ કે વિટામિન છે એ શું કામ લાગે છે? તો કે શરીરને રોગ સામે રક્ષણ આપે. આપણને કોઈ પણ રોગ થયો હોય ત્યાં આપણને ખબર છે કે ડૉક્ટર આપણને એમ કહેતા હોય છે કે ફળ ખાઓ, ફ્રૂટ ખાઓ. આ બધું શું કામ કહેતા હોય છે? કારણ કે આ ફળમાંથી આપણને વિટામિન પ્રાપ્ત થાય છે અને આ વિટામિન છે એ શું કરે છે? તો કે આપણને જે રોગ થયો હોય એની સામે આપણને રક્ષણ આપે છે. પછી વાત કરીએ ખનિજ ક્ષારની, તો કે શરીરના યોગ્ય વિકાસ અને સારા સ્વાસ્થ્ય માટે અગત્યના છે. આપણે માનસિક વિકાસ છે, આપણું સ્વાસ્થ્ય સારું છે, એની માટે જ ખનિજ ક્ષાર પણ અગત્યના છે. ખનિજ ક્ષારની પણ આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. ઘણા બધા ખનિજ ક્ષાર હોય છે, કેલ્શિયમ છે, સોડિયમ છે, ફોસ્ફરસ છે, એની આપણે આગળના લેક્ચરમાં વાત કરશું. એકવાર ફરી જોઈ લઈએ, આપણે આમાં કેટલા? તો કે પાંચ પ્રકારના આહારના ઘટકો છે. કયા કયા? તો કે કાર્બોદિત, ચરબી, પ્રોટીન, વિટામિન અને ખનિજ ક્ષાર. કાર્બોદિત શું કરશે? શરીરને ઉર્જા આપશે. ચરબી પણ શરીરને ઉર્જા આપશે, પણ ચરબી છે એ કાર્બોદિતની સરખામણીમાં કેવી? તો કે વધારે ઉર્જા આપશે. બંનેને કેવા ખોરાક કહેવાય છે? ઉર્જા આપવાવાળા ખોરાક. પ્રોટીન છે એ શું છે? તો કે શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે અગત્યનું છે. એને આપણે કેવું કહીએ છીએ? શરીર વર્ધક ખોરાક તરીકે ઓળખીએ છીએ. વિટામિન છે એ શરીરને રોગ સામે રક્ષણ આપે છે અને ખનિજ ક્ષાર છે એ શું કરે છે? તો કે વિકાસ અને સ્વાસ્થ્ય માટે અગત્યના છે. ત્યારબાદ આપણે નવો ટોપિક જોઈએ તો કે સ્ત્રોતો. સ્ત્રોતો એટલે શું? તો કે સ્ત્રોત એટલે કે આપણને શું ખાવાથી આ મળશે. હું એમ કહું છું કાર્બોદિતના સ્ત્રોતો, તો કાર્બોદિત છે એ આપણને મળે ક્યાંથી? શું એવું આપણે ખોરાકમાં લઈએ કે જેમાંથી આપણને કાર્બોદિત પ્રાપ્ત થાય? પ્રોટીનના સ્ત્રોતની વાત કરીએ તો કે કેવા એવા ખોરાક છે કે જે ખાવાથી આપણને પ્રોટીન મળે, એની વાત આપણે કરવી છે. સૌથી પહેલા કાર્બોદિતના સ્ત્રોત જોઈએ કયા કયા છે? તો કે સકરુ છે, બટાટા છે, શેરડી છે, ઘઉં છે, ચોખા છે. જો અહીંયા મેં થોડા એવા નામ જ લખેલા છે. આપણે શોર્ટમાં કહીએ તો કાર્બોદિત આપણને શેમાંથી મળશે? તો કે કાર્બોદિતનું એક મેં તમને કીધેલું કે કાર્બોદિતના બે સ્વરૂપ હોય છે, એક છે શર્કરા અને બીજો છે સ્ટાર્ચ. શર્કરા એટલે ખાંડ. તો કે જે બધી વસ્તુ સ્વાદે આપણને મીઠી લાગે છે એમાંથી હંમેશા આપણને કાર્બોદિત મળતો હોય છે. અને બીજી વસ્તુ આપણે યાદ રાખવાની કે આપણે જે બધા અનાજ ખાઈએ છીએ, ઘઉં, ચોખા, બાજરી, જુવાર, ડાંગર, એ બધામાંથી આપણને કાર્બોદિત મળે છે. આપણે ઘરમાં રોટલી, ભાખરી જે બધું ખાય એ અનાજની વસ્તુ કહેવાય છે, તે બધામાંથી આપણને શું મળશે? કાર્બોદિત મળશે.
પછી આપણે વાત કરીએ ચરબી આપણને શેમાંથી પ્રાપ્ત થાય છે, તો કે ચરબી આપણને શેમાંથી પ્રાપ્ત થશે? તો કે તેલીબિયા અને પ્રાણી પેદાશ. તેલીબિયા મીન્સ કે જેમાંથી તેલ બને છે, જેમ કે સૂર્યમુખીનું તેલ છે, તલનું તેલ છે, મગફળીનું તેલ છે, આ બધા તેલ છે, નારિયેળનું તેલ છે, આ બધા તેલ છે, એ બધામાંથી આપણને શું પ્રાપ્ત થશે? ચરબી. અને પ્રાણી પેદાશ, પ્રાણી પેદાશ મીન્સ કે દૂધ છે, દહીં છે, માખણ છે, છાશ છે, બટર છે, આવી બધી વસ્તુ જે આપણને પ્રાણીમાંથી પ્રાપ્ત થાય એ બધામાંથી પણ આપણને ચરબી મળશે. અને ત્રીજી વાત આપણે કરીએ પ્રોટીનની, તો પ્રોટીનમાં એક અગત્યનો સ્ત્રોત આપણે યાદ રાખવાનો છે કઠોળ. ગમે તે કઠોળ તમે લ્યો, મગ છે, મઠ છે, ચણા છે, વાલ છે, વટાણા છે, અને ખાસ એક છે સોયાબીન. તમને એમ કહે કે પ્રોટીનનો અગત્યનો સ્ત્રોત કયો છે, તો કે સોયાબીન છે. અને બાકી તમે ગમે તે કઠોળ લ્યો, બધામાંથી આપણને શું પ્રાપ્ત થશે? પ્રોટીન. અને એ સિવાય છે પ્રાણી પેદાશ, દૂધ, દહીં, છાશ, માખણ, બટર છે, બધામાંથી આપણને શું મળશે? તો કે પ્રોટીન મળશે. હવે આપણને આ બંનેને જોતા એક વિચાર આવે કે પ્રાણી પેદાશ એમાંથી ચરબી પ્રાપ્ત થાય છે અને પ્રોટીન પણ પ્રાપ્ત થાય છે. તો એની વાત આપણે અગાઉના લેક્ચરમાં પણ એક વખત કરેલી છે કે એક ખાદ્ય પદાર્થ હોય એમાં એક કરતાં વધારે પ્રકારના આહારના ઘટકો આપણને મળે છે. માનો કે દૂધ છે, તો દૂધમાંથી આપણને ફક્ત પ્રોટીન મળશે એવું નથી. દૂધમાંથી આપણને પ્રોટીન પણ પ્રાપ્ત થતું હોય, ચરબી પણ પ્રાપ્ત થતી હોય, વિટામિન એ પ્રાપ્ત થતા હોય. એટલે કે એક જ પ્રકારનો ખોરાક હોય એમાં એક કરતાં વધારે આહારના ઘટકો પણ કેવા હોય, આવેલા હોય છે. આની પછીના લેક્ચરમાં આપણે તો કે વિટામિનના પ્રકાર અને ખનિજ ક્ષારના પ્રકાર જોશું. આજે અહીંયા સુધી રાખીએ. મને આપો રજા. Thank you.